સુરતના ઝંખવાવ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી ઘરો બનાવવાના કેસમાં બુલડોઝર ચલાવવામાં આવ્યા છે. 12 આરોપીઓમાંથી 8 વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ કાર્યવાહી દરમિયાન 400થી વધુ પોલીસ કર્મીઓની મદદથી કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે પ્રાંત અધિકારી કૌશિક જાદવ, મામલતદાર અને જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ પર હાજર રહ્યા હતા.
ઝંખવાવ ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરીને રહેતા ઈસમો ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અત્યારે ઉપરોક્ત ઈસમોમાં 8 જેટલા રીઢા ગુનેગારો સામેલ છે. એ રીઢા ગુનેગારોની માલ મિલકત, રેસિડેન્શિયલ, કોમર્શિયલ તમામ સામે હાલ ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે અને આગામી દિવસોમાં જેટલા ઇલીગલ ઓક્યુપેન્ટ્સ હશે એની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ કામગીરીમાં સાથે રાજેશ ગઢિયા સાહેબ, એસપી શ્રી રૂરલ સામેલ છે તથા એમની ટીમ બંદોબસ્તમાં અત્યારે.